તો મોબાઈલ જોવાની ના પાડતા યુવતીએ આત્મહત્યા કરી લીધી છે. હળવદના રાયસંગપુર ગામની આ સમગ્ર ઘટના સામે આવી છે. મહત્વનું છે કે મમતા નામની યુવતીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. માતા પિતાએ મોબાઈલ જોવા બાબતે ટોકતા યુવતીએ આ પગલું ભર્યું. યુવતીનો મૃતદેહ સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. તો મોબાઈલ જોવાની ના પાડતા યુવતીએ આત્મહત્યા કરી લીધી છે. માતા પિતાએ આ યુવતીને ટોકતા તેને માથું લાગી આવ્યું અને તેને આત્મહત્યા કરી લીધી છે. હળવદના રાયસંગપુર ગામની આ સમગ્ર ઘટના સામે આવી છે. મમતા નામની યુવતીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે. માતા પિતાએ અવારનવાર મોબાઈલ જોવા માટે તેઓ ટોકતા હતા અને આ યુવતીને માથું લાગી આવતા આ પગલું ભર્યું છે. યુવતીનો મૃતદેહ અત્યારે સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. માતા પિતાએ વારંવાર આ મોબાઈલ જોવાની બાબતે યુવતીને કહેતા હતા અને યુવતીને માથું લાગી આવતા આ પગલું ભર્યું છે. યુવતીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. અત્યારે યુવતીનો મૃતદેહ સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. તો મોબાઈલ જોવાની ના પાડતા યુવતીએ આત્મહત્યા કરી લીધી છે. અત્યારે મોબાઈલ જોવાની આદત લોકોને વધી ગઈ છે અને માતા પિતા દ્વારા આ યુવતીને મોબાઈલ જોવાની ના પાડતા, મોબાઈલ જોવા બાબતે ટોકતા આત્મહત્યા કરી લીધી છે. હળવદના રાયસંગપુર ગામની આ સમગ્ર ઘટના સામે આવી છે. મમતા નામની આ યુવતી હતી જેને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા વિશાલ જોડાઈ ગયા છે. વિશાલ, મોબાઈલ જોવાની ના પાડતા યુવતી આત્મહત્યા કરી લીધી છે. કોણ હતી આ યુવતી? માતા પિતાનું શું કહેવું છે હવે?
જી ચોક્કસ દીપિકા, ચોક્કસપણે જણાવી દઉં કે યુવતીને તેના પિતાએ મોબાઈલ જોવાને ના પાડતા યુવતીને ખોટું લાગી આવ્યું હતું અને યુવતીએ આ ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો, જીવન ટૂંકાવ્યું હતું. જેને લઈને હાલ તો પરિવારમાં અત્યારે રોકકળ થઈ રહી છે અને પરિવાર ખૂબ જ આઘાતમાં જોવા મળી રહ્યો છે. જી દીપિકા.
જી, આભાર વિશાલ વિગત આપવા બદલ.